આ ભોળાનાથ ને આ ભગીરથ રાજા એ ગંગા માને લઈ આવ્યા અને ગંગા માને થોડું કામ એવો અહમ કે હું આવું પણ કે મારો ધોધ જ એવો છે ધોધ પાડવો ક્યાં એવી કઈ શક્તિ છે કઈ જગ્યા છે ક્યાં હું ધોધ પાડું ભગીરથ રાજા વિચાર કરે છે કે વાતે હાજી માં તમારો પ્રવાહ એવડો છે કે જ્યાં પડે આ બાબુ ખેદાર દાદા ને જાય

ભોળિયો ના વાત સો ની વાત એને મનાવો એટલે કાચી કલાક અને ખારો થયા પછી બાબુ આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી કોઈ રોકી બે વાત તો આખી ગંગાજી ગંગાજીએ ધોધ પસાડ્યો ને પછી ગંગા હલવાણા જટામાં કે હવે ક્યાં જવું આમાં નીકળવાનો રસ્તો ક્યાં ગંગાજી ને એમ થયું કે હવે શું કરું હારા હારા ના ગુમાન ઉતરી ગયા ભલે મને મારા તમારે લક્ષ્મણ માટે પર્વત એમને એમ જોયું આ બાણ મારી મનન પર્વત ને બેન ને નાખ્યા પછી ભરતે કીધું ક્યાં જવાનું એ કે લંકા માં આવી પરિસ્થિતિ છે કે બેજો બાણ માંથી હાલો મૂકી દઉં હનુમાનજી ને પરસો ઓળી હારા હારા ના બાપુ કોઈ માનવું જ નહીં મારા કરતા કોઈ મોટું છે એની વ્યમ માં રહેવું જ નહીં ક્યારે શું બને કઈ કહેવાતી વાત જ નથી તમને એક જ વાત કરું કે રામચંદ્ર પરમાત્મા ની ચૌદ વર્ષ લક્ષ્મણ સેવા કરી ને લક્ષ્મણ ને કઈક હતું ના હું કઈક શું છેલ્લે બાપુ સંતો કીધું ભાઈ ભરત જેવો હોવો લક્ષ્મણ નો હાલે વિચાર કરજો રામાયણ આખી દુનિયા જાણે છે બાપુ વાંચી છે સાંભળી છે રામાયણ છે ને બાપુ દુનિયા ઉથી ચિત્રી નાખી રાવણ છે કઈક સુધી તમે જો સીતાજી કે લક્ષ્મણ રેખા ને ટપ્યા અને હરણ થયું તમે એમ માનો છો છોતાજી માં મિથિલા નરેશ ની દીકરી અગ્નિ નો ગોળો હતો રાવણ માંથી દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ આ દુનિયા ન પડે પણ એ આજની દીકરીઓ માટે બાપુ એ મા ભગવતી એ કેળો કહ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ ગામો ગામ છે રાવણ મરી ગયા એમ નો નોરા જે દીકરો હોય દીકરી હોય માં હોય પત્ની હોય બાપ હોય બધા હોય લક્ષ્મણ રેખા જે જાય એનું આ દુનિયામાં હરણ જ થાય વાત અને કેટલા ટેપી ને આપડે મોબાઈલ ખોલો તો તરત ખબર પડે કે એક ટેપ્યો અહીંયા એક ટેપ્યો મેળ પડે પછી ટેપ્યા પછી કે સીતાજી બાપુ રાવણ ની તાકાત જ નહોતી

સીતાજી ને રાવણ લઈ જાય ને તારે બાપુ માં કઈ બોલાવ્યા છે માં તું આવીને તો મારો બાપ આવે અને એના ઘર માં હું જેવી તેવી ચોરી કરું તી મને મારે મારે એનાથી મરવું છે તમને લઈ જવાનું કારણ આ એક જ આખા ઘર ની બાપુ મુક્તિ અપાવી દીધી આખા છોકરા નો આખા કુટુંબ નો ઉદ્ધાર કરી દીધો રાવણે તો આખી દુનિયા રાવણ ને વાત કરે છે રાવણ આમ રામ હું તો રામાયણ માં રાવણ ને કઈ કઈ બે ને પેલા પૈયા લાવું આ બે નો હોત તો આપણને આવડો મોટો ગ્રંથ જ આપડી પાસે નો હોત

ઈ માંડવ ના વીડ માં બાપુ બહુ જાતો અહીંયા બાપુ જે અલગારી સાધુડા માલપા પડ્યા છે ને બેઠા છે ને ઈ તો તમે કોક દી કે અહીંયા જાવ તો તમને ખબર પડે અને એની પાસે જે બેહવાની મજા એની પાસે જે વાતો ઈ ઈ ઈ આય કે હું ઈ એની વ્યાખ્યા કરી જ ન આપું અહીંયા મારે આમ કે મુકા વાતો છે ને અહીંયા થી મને મળેલી ઈ કે રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ બે જ્યારે બેઠા હતા અને રામે લક્ષ્મણ ને કીધું કે આપણે આપણે કઈ કઈ ની વાત હતી કઈ કઈ ને ઈ કે કૌશલ્યા મા કરતા દસ ઘણા વાલા હતા તો ઈ કે વનવાસ આપી કેવી રીતે પણ એનો જે પ્રસંગ છે ઈ બાપુએ વાત કરી ઈ કે રામ ની 10 12 વર્ષ ની ઉંમર હતી અને ગેડી દડે રમતા હતા અને કૌશલ્યા મા એમને બોલાવા આવ્યા કે રામ બેટા હાલો જમવા ત્યારે રામ કહે છે કે માં મારી માથે દાસ એ હું દાસ ઉતરે નહીં ત્યાં સુધી નહીં આવું જો આ રામાયણ એમ કે જ્યાં સુધી આપણા માથે નાના હોય એને મોટા કરવા પડે ભણાવવા પડે ધંધો કરવો પડે મકાન દેવા પડે બધું સેટિંગ કર્યું એ માથે દા છે એ દા જ્યાં સુધી પતે નઈ ને ત્યાં સુધી તમારે બાવા બનવું હોય તો ન બની કારણ કે તમે ઊભું કર્યું છે એને તમારે વ્યવસ્થા કરી દેવી

જાણે અમે બે ગયા તો એનો આવ્યો તું લઈ આવી ને તારું માન છે એ કઈ કઈ માં ગયા ને કીધું બેટા રામ હાલો જમવા કે માં મારી માથે દાસ હે હું દાસ હે ત્યાં સુધી નહીં આવું અને કઈ કઈ માં અહીંયા બેઠા એ કે તારી માથે દા ન ઉતરે ને ત્યાં સુધી હું અહીં બેઠી છું તારો દા ઉતરે ને પછી આપણે બે હરે હરે જશું તું ભૂખ્યો હોય ને મારે થોડું ખાઈ લેવું ઘડી થયું રામચંદ્ર પરમાત્મા આવ્યા ખોળામાં બેહી ગયા એ કે માં મારી માં આવી મને પૂછીને વહી ગઈ મારા બાપુ આવ્યા મને પૂછીને વી આવી ગયા અને તું કેમ બે રહી હું તને એટલો બધો વાલો છું એ કે રામ તું મારો જીવ છો તું મારું કાળજુ છું તું ભૂખ્યો હોય ને મારા ગળા એઠું ભટકું રોટલો ઉતરે એ કે માં હું તને એટલો બધો વાલો છું માં હું તને એટલો બધો વાલો છું એમ કરતા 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 બાપુ કઈ કઈ ના કુંડાળામાં નાખ્યો તું મારું કામ કરી એક નહીં એક હજાર કામ કરું તું એમ કે માં તારું માછું જો બીજી મિનિટ ખાવા દઉં તો તો મારી નું દાવણ લાજે તું માય તને આપું રામની માટે કઈ કઈ કે મારું કાળજું કાઢી ને દો શું શું છે તારું એક નહીં એક હજાર કામ કરું કઈ કઈ કે છે તો કે માં મારે એક તારી પાસે કામ કરાવવાનું છે એક હજાર નથી કરાવવાનું એક જ કરાવવું છે તો કે બોલ બોલ તું કે એ કરી દઉં એ કે પણ મને વચન આય કારણ કે આ તો બાપુ રઘુકુળની રીત હતી બોલ્યા પછી બીજું બોલાય નહીં આ ખેદાન વળી ગયું ને એ બાપુ આ જરૂર જ હતી નહીં કરતો બાપુ અંદર રામનું ભજન જે વનમાં કરતા હતા ને જટાયું સબરી અહલ્યા આ બધાય રામની રાહ જોતા હતા એટલે અહીંયા જવાનું જ હતું પણ કંઈક પ્રોગ્રામ તો બનાવવો પડે ને એ વચન અપાવી અને વચન માગ્યા પછી એમ કે છે કે હવે તમે માગો શું જોઈ કે અમે મોટા થાય ને એટલે અયોધ્યાનો રાજ તો હું મોટો છું એટલે મને જ આપશે મારા બાપુ એ તો ખબર છે મને એટલે એના માટે જ મેં તમને વાત કરી કે શું શું કે મને જ્યારે રાજા બનાવવાનું થાય ને ત્યારે મને તમારે એમ કહેવાનું કઈ કઈ માને કે છે કે રામ રામને રાજા નહીં મારા ભરતને રાજા બનાવો કઈ કઈ એમાં હું કે તને ભરત બહુ પ્રેમ હોય તો હું તો ભરત નું માગીશ બાકી કે મારે એવું નથી કે તું રાજા બન કે ભરત રાજા બને મને કઈ પ્રેમ નો પણ તને ભરત ઉપર જો પ્રેમ હોય અને તારો ભાવ હોય તો હું ભરત માટે ગાદી માગીશ તો કે બીજી વાત છે ને થોડીક અઘરી છે થોડીક કઠણ થઈ જાય એ કે મારા માટે તારે ચૌદ વર્ષ નો વનવાસ માગવાનો એ વનવાસ નું કીધું બાપુ કઈ કઈ ચક્રી ખાઈ બાપુ કેળ ઝાડવું પડે ને વનટોળી આવે એમ પડી ગયો અડધી કલાકે ભાન માં આવી કે રામ તમે મસ્કરી કરતા હોય તો ખુલાસો કરો નગર જીવ નહીં રહે એ કે માં મસ્કરી નથી કરતો સત્ય જ કઉ છું અને જો તને તકલીફ પડતી હોય તો આપણે કઈ એવું નથી માગવું તું તારે જવા દે વાંધો નહીં પણ વચન આપેલું રઘુકુળ રીત સદા ચલી આઈ પ્રાણ જાય પણ વચન ન જાય વચન લેવડાવી લીધું તું પેલા કઈ કઈ વિચાર કરે છે કે ખરેખર જો સત્ય બોલ્યો હોય છે ને તો મારે આની માટે ચૌદ વર્ષ વનવાસ માગવો પડશે અને એ બાપુ સત્ય જ ધર્યું અને રામચંદ્ર પરમાત્માને કઈ કઈ માં કે છે કે રામ રામ તમારા માટે હું વનવાસ માંગી છે એની માટે મને તમારું જો મન રાજી રહેતું હોય અને તમે જો એમ કહેતા હોય કે મારી માટે વનવાસ માંગ તો વનવાસ માંગી પણ એ તમને ખબર છે કે ધરતી ને આકાશ સૂર્ય ને ચંદ્ર રહેશે ને ત્યાં સુધી આ દુનિયા મને ગાળ્યું દેશે એ તમને ખબર છે

આ વાત એના કાને પડશે ને તો હૃદય ફાટી જાય મારી માં મરી જાય ને તું થોડીક કઠણ છો અને આ કઠણ હોય ને ઈદ આવા કેડા પાડે પોષા હોય તો બીજા ધંધે લગાડે કહેવાનો મારો મિનિંગ રામાયણ છે ને રામાયણ છે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે લક્ષ્મણ આપણે ચૌદ વરસ પૂરા કરીને આવ્યા ને ત્યારનું તારા મોઢા ઉપર મને કંઈક ચિંતા દેખાય છે શું છે ત્યારે લક્ષ્મણ કહે છે મોટાભાઈ મને એક શંકા છે શું

દશરથ ને મૂકી અને મને બાપ કેતો હોય અને અયોધ્યા જેવું રાજ મૂકી મારી ભેગો તું રખડવા આવ્યો હોય તો હું તને ઈ પૂછું છું કે ભીલડી ના હેઠા બોર ખાવામાં મને વાંધો નતો તને હું ખાવાઈ ગયા દીધી લાકડી પડી પગમાં પડ્યો એને બાવડું ચાલે બેઠો કર્યો એ કે સબરીની ભક્તિનો ભક્તિ પ્રતાપ છે તું લંકાના ના પટાંગણ માં બચો ને સબરી ની ભક્તિ નો પ્રતાપ છે આ મેં તને બચાવ્યો નથી તો કે એ કેવી રીતે મેં તને જે ફળ આપ્યા તારી પાસે રાખ્યા હતા

ચોકડી મારી દીદી આટલી સેવા કરી આપડે હાલવી છે ચૌદ વર માં એક ભૂલ જો બાપુ સંતો ના પાડતા આપણે હાલવી ખરા છે શું પડતા રે તમે જોવો તો આપણા આવડા મોટા ગ્રંથો છે તો બુદ્ધિના ના ગાળિયા એવા થયા છે એક ગામમાં બે ભાઈ બંધ રહેતા ને કઈ ધંધો ન કરે ટાઈમ થાય ને ખરી આવીને ખાઈ પીને કપડા બદલીને તલાવની ની પાડે જઈને બેઠા ઓલા બાપા ને માં ની તો પછી ખરી દેકારો કરે એ કે તમે જુવાન જો જોવો કઈ ધંધો કરો નહીં એટલે બે જણા અહીંયા બેઠા બેઠા વાતો કરતા હાલ ને કઈ ધંધો કરી ઘરે જઈને દેકારા થાય મજા ન આવતી એ કે હું કરશું બોલું કે આમ કરી આ કરી ના કરી મગજમાં ન બેઠો એક કે મને એક ધંધો હું છે કે શું કે હાલ પૈસા સાપવાનું કારખાનું નાખી દે મૂળ તો પૈસાની ની લપસ ને ઘેડે પૈસા આપી પછી શું ડખા થવા એ કે હા એ તારી વાત હાકી લે કર્યું બધું ભેગું પૈસા મીડ્યા બે જણા બનાવવા એ કે હું મોટું પૈસા સાપવાનું તું મેળ હો ડટ્ટા બનાવવા બે તિજોરી ભલી

તમારા ગામ જેવું ગામ હતું ને ચાપામાં બાપા દુકાન નાખી બેઠા ચોકલેટ પેપરમેટ વેચતા ઈને કે બાપા એક પંદર ના સુટા આપશો લાવો ને આપું પંદર ની નોટ ને બાપા સકરી ખાઈ ગયા એટલે